જો આ સંતો ના શબ્દો છે ને એ તમારા અને મારા દેહ ની વાત છે બહાર ની વાત જ નથી આ જ્યોતની જે વાત કરે છે ને ને આ તમારા મારા જ્યોત ચાલુ છે ત્યાં મજા તમે જો અત્યારે કોઈ નો દેહ દુર્ગંધ મારતો હોય તો મને કયો અને એમાંથી એવું તત્વ બાપુ નીકળી જાય પછી બે દે દેહ રહી શકે તો અત્યારે આપણું આ ઉટકી ને સાફ સાફસુફ કોણ રાખે છે કઈક તો માલપા જુઓ કોક માઇલ પા હશે તો ખરો ને આ હમું નમું રાખવા વાળો નહીં હોય ભાણ કે તું ભટકીશ નહીં મથી લે તારા અંતર માં ઠીક કરીને બે હિજા પસ કરવું પડે ને કે બાર ઓલે હરિદ્વાર વાળા કે પાવાગઢ જાવું હે પાવાગઢ વાળા કે સોમનાથ જવું તો હા શું ચા છે એ તો કો બધા અડીએ સડિયા ક્યાંય કઈ છે જ નહીં ભલા મને તમારામાં છે તમે પોતે ઈશ્વર છો તમે ધારો આ દુનિયામાં જેટલું દેખાય આ બધું કોને બનાવ્યું માણા એક બીજા કોઈ આ સાઉન્ડ ગયો પેટી ગયો બેંજા ગયો માંડવા ગયો લાઈટો ગયો કોને બનાવ્યું ભગવાન નથી આવ્યો બનાવવા માણાએ જ બનાવ્યું છે અને માણા બનાવે છે છે નેથી બુદ્ધિ થી તો બુદ્ધિ દેવા વાળો કોક છે એને આપણે જાણવાનો છે બોલે એ બીજો નહીં પરમેશ્વર કાન સુધી દેખાય છે દેખાય ને બાબુ પછી સમજી લેજો કામ થઈ ગયું આ બોલો છો એ અવાજ તમારા કાન સુધી આવે છે દેખાતો નથી સંભળાય છે અને એ બાપુ દેખાવાનું ચાલુ થઈ જાય ને પછી સમજી લેજો ભેટો થઈ ગયો વસ્તુ બાબુ જીવનમાં ઉતારવા જેવી છે સાચું કોઈ કહેતું જ નથી હું તમને એક જ વાત કરું તેલ નો ડબ્બો લઈને કોક આવતું હોય એને તમે પૂછ્યો તેલ ના ડબ્બાના કેટલા પૈસા એમ કે પચીસો રૂપિયા હવે તેલ ના પચીસો છે એ તેલ મારી પાછી કાઢ લે ડબ્બાનું શું આવે પણ એ તેલ ને રાખવા માટે ડબ્બાની જરૂર પડે તેલ એમ નામ રહે નહીં જો વિચારવા જેવી વાત છે એમ આ દેહ ની કિંમત કઈ નથી લખવું હોય તો લખી લેજો અમુક વાત બાપુ કોઈ નહીં કે આ દેહ ની કિંમત કઈ નથી આ દુનિયા દિવાળી છે પણ ભજન કરવા માટે બાપુ દેહ ની જરૂર પડે ભજન નો થાય દેહ એટલા માટે હોય અને અંદર ની વાત છે ને જો તમે ડબ્બો હોય ને તેલ નો ઈ તેલ માં કપાસિયા તેલ હોય સિંગ તેલ હોય પામોલીન હોય એ લખાય ડબ્બા ઉપર તેલ ઉપર ન લખાય ફલાણી કંપનીનું છે લૂંકડા વેપારીનું છે ને જે આટલા કિલો વજન છે એ બધું લખ્યું હોય ને બધું ડબ્બા ઉપર લખ્યું હોય તેલ ઉપર ન લખાય ને કે આજે લખ્યું છે ને એ બધું તેલ નું લખ્યું છે પણ તેલ ઉપર નથી લખાતું અને નથી લખાતું ને એટલે એને અલગ કહેવાય આ અલગ ધણી નું મંદિર છે ને એ મંદિર દેખાય રામાપીર ની મૂર્તિ દેખાય રામાપીર દેખાય ને તેથી સમજી લેજો કામ થઈ ગયું હું એટલે મેં શરૂઆત નથી માં કીધું આ કથાયું તમે કરો છો એ સારું છે સાંભળો છો એ સારું છે પણ જીવનમાં બાપુ જો કાંઈ એક ટીપો ન પડે ને તો સમજી લેજો કાંટો થયો હે કાંઈક જીવનમાં ઉતારી લેજો અલખ એને કહેવાય બાપુ લખી નથી અગાતું મારું નામ અનોપસી છે પણ મારા શરીર ઉપર આંગળી અડાડીને કયો તો કે અનોપસી ક્યાં છે આ દાસી જીવન છે ને દાસી જીવનને બાપુ અઢાર માં ગુરુ ભીમ મળ્યા અને પછી ભ્રમણા ભાંગી

તો કે એટલે મેં ક્યાંક પ્રોગ્રામ હોય કે આવું છે મારે કઈ એવો માણવો હોય તો મારે હા ભળવું છે એમાં ઈજ એક વાર પ્રોગ્રામ અને કોકે કીધું ભીમ સાહેબ ને કે બાપુ આવું છે તો કેળકો બેસી ઓલામને ભીમ સાહેબ આવ્યા ઓડિયન્સ જામી ગયું જોડામાં બેઠા અને બેહાઈ જોડામાં જ કોઈ નો કે આખા ખોહો એમ કારણ કે નાનું કોઈ થવું જ નથી બધા મોટું થવું છે આવડતું કઈ છે નહીં નહી અમે તો ક્યાંક ક્યાંક પ્રોગ્રામ માં જઈને અમે તો હેઠા હોય ને આખો સ્ટેજ ફરી ગયો આપડે એમ ક્યાંક મંજીરા વગાડો કે ના તબલું વગાડો કે ના બેનજો વગાડો કે ના ભજન ગાવો છો કે ના તો ભાઈ હેઠા મરો ને આ અમારા હાટું છે તમારા હાટું નથી ગામ ના હોય એટલે અમારે કઈ કહેવાય નહીં પછી ગામના આયોજક હોય ને પછી એમ કે એટલે એ ભાઈ થોડો કાકો બે તો આવેલા ધારા સભ્ય એમને બેહવા દે એટલે એમ કરીને ખહેડે પછી કે સરપંચ આવે કે એ સરપંચ આવે આમ આગો બેસતો હવે એમ કરતા કરતા જોડામ કાઢે એના કરતા પાદરા જોડામ બેઠા હોય કોઈ કે આગો ખસી પણ જોડામ બેહવું જ નથી બધા ઉપર ચડી જવું એટલે ભીમ સાહેબ જોડામાં આવીને બેહી ગયા અને સંતવાણી દોર ચાલુ કર્યો અને દાસી જીવન કે છે કે કોઈને કાય પ્રશ્ન મૂઝવતો હોય તો કેજો હું તમને શંકા નું સમાધાન કરી દઈશ કીધો ને બાપુ ભીમ સાહેબ ઉભા થયા બે હાથ જોડીને કે બાપુ મારો એક પ્રશ્ન છે તો કે કે બોલો બાપુ શું પ્રશ્ન છે આપની ઓળખાણ આપ કોણ છો દાસીજી દાંત મીઠ્યા કાઢવા તમે મને નથી ઓળખતા કે ના હું નથી ઓળખતો એ કે પણ મને નાનું છોકરું નો ઓળખે એવું ન બને કે નાનું છોકરું ઓળખતું હોય છે પણ હું નથી ઓળખતો મને આપની ઓળખાણ જોઈ છે

એના માટેનું નામ છે હું તમારું નામ પૂછું છું અને ભાઈ હેઠા ઉતરીને લાકડી પડે એમ પગમાં પડ્યા ભીમ સાહેબ મને આ ખબર તો કે શું શું એટલા બધા શીનો ઠેકડા ભરે તો જે કરતો એ કઈ નહીં કે એટલે કીધું ભાણ કે તું ભટકીશ નહીં મથી લે તારા અંતરમાં ઠીક કરીને બેહી જાપસ કરવું પડે નહીં કાંઈ આ ભીમ ભેટ્યા ને પછી ભ્રમણા ભાંગી એમનામાં ભાંગે એવું નથી રામ એટલે સંતો કે છે ગગન મંડળમાં ચડીને ગોય આ તમારા મારા દેહ માં જે જોત ચાલુ છે ને આ જોત ઓલાઈ જાય ને પછી દીકરો હોય બાપ હોય વહુ હોય માં હોય બાપા હોય બાપુ કોઈ નહીં કે કાટો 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 મૂકી દો દિવાળી આ ગગન મંડળમાં ચડીને ગોત આટલા માટે કીધું આ સાંડલા શું કામ કરે લે વાહ આમ હાલે આ સાંડલા આ કરવાનું ચાલુ કર્યું તો કઈક તો નક્કી કર્યું છે ને ગાલે તો હાલે નો હાલે સાંડલા દાખા શરીર માં ગમ્યા નો હાલે અહીંયા બાપુ ખજાવ તમે જુઓ મંદિર માં તમે જાઓ ને રામાવીર હોય શિવ હોય જે હોય મંદિરમાં તમે જાઓ ને બે હાથ જોડો ને બે હાથ જોડી અને પગ્યા લાગો ને તમારી આંખો બંધ થઈ જાય અને ઈ સામે બેઠો છે ને ઈ તમને એમ કે અંદર જો અંદર મારા સામે શું જોવાનો તે મને બેહાર્યો હું તને શું દેવાનો હતો આંખ તમારી બંધ થઈ જાય તમને અંદર જોવાનું કહે છે કે તારી અંદર જો તારી અંદર છે ને ઈ જ હું શું નક દર્શન કરવા કે ગયા હતા તો દર્શન ઉઘાડી આંખે થાય કે બંધ આંખે થાય બંધ આંખે દર્શન થાય તો આંખો બંધ ચમ થઈ જાય એની જ મજા છે રા એટલે સવાર આમ કે છે આ જોજ છે ને જોજ ચાલુ છે ત્યાં સુધીની મજા છે બાકી બાબુ કોઈ નહીં કે આને રહેવા દે બધા કાઢી મૂકવાના છે દુનિયા બહાર જ રખડે છે અહીંથી કંઈક લઈ લઉં અહીંથી કંઈક લઈ લઉં અહીંથી કંઈક લઈ લઉં માલપા કોઈ જોયું

તો આ શ્વાસ હાલે અહીંયા સુધી તો બરોબર છે પણ આ એટલું કેવી રીતે જીવતું હોય છે મને એ વિચાર થાય હવા જ્યાં સુધી જાય અહીંયા સુધી જીવે તો બરોબર છે પણ આ પગન પગન અહીંયા તો કઈ શ્વાસ હાલતા નથી તો આ કેવી રીતે હાલે છે બીજી વાત કહું કોઈ પણ માણસ મરવું હોય કોઈ પણ માણસ અમુક તમને મજા આવશે અમુક માણા એમ કે મારે મરી જવું પછી પાણીમાં ધૂબકો મારે એ પાણીમાં ધૂબકો મારે બાબુ ગમે એટલી મહેનત કરે ને ઉપર નો રહે જ જાય જાય ને અને માલિકોરથી થી બાબુ જીવ નીકળી જાય ને પછી પાણી ન રાખે પછી ઉપર વીવો જાય તો બાપુ વજન તો એટલો એટલો હોય છે તો ઉપર કેમ વ્યો આવે છે